Hello, good afternoon. કેમ છો તમે બધા? મજામાં ને? અમે પણ મજામાં જ છે. જો અમે અત્યારે કરી રહ્યા છે પેટીસને તૈયાર, એટલે બની જ ગયા છે, તળવાના બાકી હતા. મમ્મી તળે છે, જો તળાઈ ગયા છે, છેલ્લે રહી ગયા. જો આજે છે જન્માષ્ટમી, હેપી જન્માષ્ટમી. જો આ પેટીસ બનાવ્યા છે, એમાં થોડાક છે ને બટાકાનો લોટ, ઓલો બટાટા છે ને થોડાક ચડી ગયા હતા વધારે, એટલે થોડાક લોટ નાખીને મેં બનાવ્યા છે. તો ફરીથી હેપી જન્માષ્ટમી બધાને. તો ચાલો હવે અમે જમી લઈએ. આજે અમારે થોડુંક મોડું થઈ ગયું છે કામમાં, કેમ કે આજે બધા મોડા મોડા ઉઠ્યા હતા એટલે. તો ચાલો અમે પહેલાં જમી લઈએ. તો જમીન અમે નવરા થઈ ગયા છે અને હવે કરી રહ્યા હતા ડેકોરેશન. તો થઈ ગયું છે ડેકોરેશન, લાઇટિંગ પણ લગાવી દીધી છે, ખાલી થોડુંક ઘણું બાકી છે, હવે હમણાં કરી લઈશું. થોડોક પોરો ખાઈ લઈએ. જો આવી રીતે કર્યું છે અમે બધું ડેકોરેશન. તો અમે કાનાના શૃંગાર તૈયાર કર્યો છે, કપડાં ને વાળ ને એને પહેરવાની બધી વસ્તુ થાળીમાં મૂકી દીધી છે. તો ચલો કાનાને નહાઈ લીધું છે ને એને શૃંગાર પણ અમે કરી નાખ્યો છે. એક કાનાને બેસાડી દીધા છે અમે. હવે અમારા ઘરના કાનાને બાકી છે બેસાડવાનું, જો બેસાડી દીધા છે એને પણ. તો ડેકોરેશન પૂરું થઈ ગયું છે. કાનાને જો પ્રસાદી પણ ધરી દીધી છે અને કાનાને બેસાડી દીધા છે. કેવા મસ્ત લાગે છે જો ડેકોરેશન જો. અને કાના પણ બે બેસી ગયા છે, જો કેવા મસ્ત લાગે છે, બે કાના લાગે છે ને. જો પ્રસાદીમાં પણ બધું ધરી દીધું છે અમે એને. તો મેં બધું ડેકોરેશન કરી લીધું છે. આજે અમારો પૃથ્વી અહીંયા સૂતો જ છે. તો ડેકોરેશન થઈ ગયું છે, હવે મારે બનવાનું છે યશોદા માતા. તો હવે મારે રેડી થવાનું બાકી છે. તો ચાલો હું ફટાફટ રેડી થઈ જાઉં, મસ્ત યશોદા માતા બની જાઉં. ચાલો જો હું મસ્ત પૈકી યશોદા બની ગઈ છું. જો તો ચલો હું રેડી થઈ ગયું છું, પણ મારે છે ને દામણીનું સેટિંગ નથી આવતું. દામણી મારા વાળ બધા વચ્ચે વચ્ચે આવે છે, મારા હેર પણ મારા પાસે એક્ઝેક્ટલી મસ્કરા પૂરું થઈ ગયું હતું, પણ આ વાળ દામણીના વચ્ચે આવતા હતા બહુ, મારા સેટિંગ નહોતું આવતું દામણીનું. એટલે હું મમ્મીને બતાવતી હતી, જો અમને સરખું નથી થતું. તો ચાલો, તો મારો કાનો જાગી ગયો છે, તો હવે અમે એને કરીએ છીએ રેડી. જે સૂતો હતો ને તમે ચાંદનાને એવું કરી નાખ્યું હતું એને, તો હવે કપડાં પહેરવાનું બાકી છે. ચાલો યશોદા નંદલાલા, હું તને ના દેલું, હું તને ના દેલું. ખવડાવવાનું નથી મમ્મી કાંઈ.
ખવડાવશું, પેલા કર લેવા દે, બધું કરીએ તો
પિન ક્યાં તા?
સીધા કરી નાખશું.
પિન માથામાં નાખ.
બડા નટખટ
મમ્મી
મનમણીની બે
કૃષ્ણ કનૈયા
મેં કાંઈ થોડી કઈ હું ઘર લઈને આવી છું, બધું હોય અહીંયા.
શું જોઈએ એને?
ક્યાં યશોદા મૈયા.
રેને
ઉભા રહ્યો, પેલા ઈ નહીં નહીં નકર નહીં પહેરવા દે. આ ઓલીની છે ને આપણી.
આ ભાડે લઈ આવી એ જ છે, એ ન આવે.
ડબલ નથી થતું
હાલે ચાલો હાલે ન થાય.
હે? ડબલ કરી નાખો ને, થાય જ ને. શું કરવાનું?
કાઢશું કેમ?
એમ જ જેમ પહેરાવી એમ.
ગળા પાસે નથી.
લે
એ ઢીલી રહી.
લે લે જા.
બસ.
ઊભો ઊભો કરો, ઊભો કરો.
મારા લલ્લા.
બડા નટખટ કૃષ્ણ કનૈયા
નટખટ છે તું.
ક્યાં તેરી યશોદા મૈયા.
એ આયા છે બે, એક આયા ને એક આયા, પગમાં ન હોય.
પગમાં ન હોય.
પૃથ્વી, પૃથ્વી કોણ બોલે?
પૃથ્વી પૃથ્વી
પૃથ્વી છે.
પૃથ્વી
બે ગાંઠ વાર દેવો ને તો ખુલી જાય.
પૃથ્વી
ઉભી ઈલાય, ઉભી રે, ઈલાય અહીંયા. હાલે આમ દોરી લાલ છે.
પૃથ્વી બોલાવતા ને પૃથ્વી. અરે પડી પડી પડી. એ ભૂ આવ્યું, ભૂ બતાવ તો. ભૂ ક્યાં છે કાનો? જો ભૂ, જો ભૂ, એસી અમારું ભૂ છે હો.
એ બે ગાંઠ વાળી દે ખુલ્લું.
પૃથ્વી
હા બે
વાત કાઢો. એ પૃથ્વી
લે ને બાપા, આ છોકરી હતો એક મારે એ દીધી છે, બધા બહુ તૈયાર થવાના.
ક્યાં છે?
લાવ હજી એક ક્યાં જોવે છે મને. હાલે કાનો,
લાય હાથમાં એક
એમને સારું લાગે છે. ઉપેનું ન પહેરે ને તો હાલે.
ના ના પપ્પાનું કાનાનું પેલા હોય. આમ જો બાબો લાવે, બાબો લાવે, રેખા બાબો લાવે.
હવે એમ કે હાલો ફોટોગ્રાફી કરવાની છે.
હાલો, પૃથ્વી ક્યાં છે? પૃથ્વી
પૂનમ
આમ જો, આમ જો પૃથ્વી.
અને તે કર્યો સાંડલો
કરીને સારું લાગશે, પણ વ્હાઈટ નહીં, લાલ ને વ્હાઈટ નહીં સારું લાગે. કંઈક બીજું કર ને.
વ્હાઈટ વ્હાઈટ ને બીજો કાળો કર, ગ્રે જેવો હોય તો એવો કરી દેવાનો.
પીળો છે પરિવારો.
અરે વાહ,
અરે વાહ, રાધા બની ગઈ લોકમાં નથી.
આ કાનડો બનાવી ગયો.
ઘર લઈને થોડા આવ્યા, જટ જટ જી હાથમાં આવ્યું નાખી.
હવે હું બાકી રહ્યું?
આ ઓલું ચુંદડી છે ને એ કા ઓલો કંદોરો છે ને એ કાઢો પેલા બે જણા.
જો કાઢ નાખ્યું.
એ કાનો એમ નો બોલાવે બેટા. આમ જો પાંખમાં આમ બોલા બોલાવે, જો જો બોલાવે, જો જો બા બોલાવે.
હાલો.
કાનો છે તું ક્યાં કરે યશોદા મૈયા, એમ નો પછી હાવ તમે પકડીને કરો તો બોલાવવો પડે એને.
પણ ન્યા તો જવું છે ને.
દાંત કાઢે.
પણ ઈ ખુલી જાય લગભગ, પછી તો
બસ.
ભલે ને એકમાં તો એવી હાલશે.
દેવાય. અરે પણ લોક ખોલ નાખી.
એક માં આવડે.
ખોઈલો એને લોક ખોલીને ચોટાડવો.
મને નહીં આવડતું હોય.
બાજુ બંધ આમ અંદરની સાઈડ વ્યવસ્થા ફેરવવા. ઈ નહીં, ઓલો ઓલો. હા હા, કીનુ.
પેલા કંદોરો કાઢો, કંદોરો કાઢો, કંદોરો લાવો.
એ કીનુ.
કંદોરો કઢાય નહીં, અંદર પોરવી દેવાનું.
હાલે પૃથ્વી આપજો. આગળથી પૃથ્વી
આગળથી નહીં પોરવા દે.
આમ
લે.
તને નાખવું વખત
ઊભો કે.
લે એ હાટ કર, હાટ. લે લે. ટાટા. અમે જો તૈયાર થઈને ટાટા જઈએ છીએ.
હા, કે ને.
હાલો મારે આવું તો હું તને રોજ તૈયાર કરું ને.
હવે શું કરવાનું?
હાલે.
Happy birthday, dear Happy birthday.
એચી.
સફેદ ફુગ્ગા છે, આ સોના લેમ્પ થાય છે.
એ
તાળી પાડો.
આ મૂકી જાવું.
લોક દબાઈ દે તો મારો.
જો મમ દે.
હાલે લે, મમ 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 મમ
આયા આયા.
મમ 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 લે ખા.
મમ મમ મમ. ખાવ ખાવ ખાવ, લે. અરે લાય મમ, મમ દે મને. લાવો લાવો લાવો,
હું તો વિડીયો ઉતારું છું.
એ આંગળી અડે.
લાય.
ફોટો કોણ પાડે છે?
એમાં પાટી પણ ભેગા પડતા રે.